Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે આપણે બનાવીશું કંટોલાના શાકની રેસીપી. તો આ કંટોલાનું શાક ખાવાની ખૂબ જ મજા આવે તેવું છે. તો આ વિડીયો એન્ડ સુધી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં કંટોલા લીધેલા છે, એકદમ કૂણા એવા. તો હવે તેને સારી રીતના ચોખ્ખા પાણીથી વોશ કરી અને ગોળ ગોળ રાઉન્ડમાં કટિંગ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં કંટોલાને આ રીતના ગોળ ગોળ રાઉન્ડમાં કટિંગ કરી લીધા છે. તો ચાલો હવે તેનો આપણે વઘાર કરી લઈએ. તો ગેસ ઓન કરીશું, બાઉલ મૂકીશું, 7 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. હાફ ટીસ્પૂન રાઈ એડ કરીશું, હાફ ટીસ્પૂન જીરું એડ કરીશું, 1 ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું, 1 ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું, કંટોલા એડ કરીશું, મિક્સ કરી લઈશું. હવે ગેસની ફ્લેમ સ્લો રાખી અને તેને ઉપર ડીશ ઢાંકી દઈશું અને 5 મિનિટ સુધી તેને સોફ્ટ એવા થવા દઈશું. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે, તો ડીશ લઈ અને ચેક કરી લઈશું અને મિક્સ કરી લઈશું. તો અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલી મેં લસણવાળી ચટણી ખાંડેલી લીધેલી છે, તે એડ કરીશું.
સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું, મિક્સ કરી લઈશું. પાણી એડ કરીશું. અહીંયા હું રસાવાળું શાક બનાવીશ એટલે થોડું વધારે પાણી એડ કરીશ. લગભગ એક ગ્લાસ જેટલું મેં પાણી એડ કર્યું છે. તો હવે ડીશ ઢાંકી દઈશું અને 20 મિનિટ સુધી રહેવા દઈશું એકદમ સ્લો ગેસ ઉપર. તો તમે જોઈ શકો છો કે આપણું જે શાક છે રસા જેવું બનીને રેડી થઈ ગયું છે. જેટલો તમને રસો ભાવતો હોય એટલો રાખવાનો, નહીંતર થોડુંક વધારે શાકને ઉકળવા દેવાનું. તો હું 2 મિનિટ સુધી ઉકળવા દઈશ શાકને. તો મિત્રો, હવે આપણું 2 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું રસાવાળું શાક પણ એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો ગેસ ઓફ કરી અને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું કંટોલાનું શાક છે જે રસાવાળું, તે એકદમ સરસ બનીને રેડી થઈ ગયું છે. આ શાક રોટલા સાથે ચોળીને ખાવાની ખૂબ જ મજા આવે તેવું છે, એકદમ ટેસ્ટી છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. અને મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching. Bye.